નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. નમસ્તે મિત્રો, જય માતાજી લેટ્સ રોક આ ફિલ્મ આજે આવી છે અને આ ફિલ્મનું પ્રીમિયર આજે રાત્રે છે, એટલે જ્યારે આ વિડીયો પબ્લિશ થશે એ રાત્રે. અને જ્યાં એ પ્રીમિયર છે ત્યાં આજે સવારે મેં ફર્સ્ટ ડે ફર્સ્ટ શોમાં મૂવી જોઈ લીધી. એટલે એટલું આમ આનંદ થયો ને કે પ્રીમિયર થાય એ પહેલાં મેં જોઈ લીધી મૂવી, એ પણ પૈસા ખર્ચીને, એટલે kind of a paid premiere કહી શકાય. પેડ પ્રીમિયર કરવા જેવા નહીં, પૈસા આપો અને ફિલ્મ બધાથી પહેલાં જુઓ. પછી અમારા જેવા રિવ્યુકાર જે પ્રીમિયરમાં નથી જતા એ પણ છૂટા કે ભાઈ આપણે તો પૈસા આપીને પ્રીમિયર જોયું છે ને, તો જે સાચું હોય એ બોલવાનું, આઈડિયા બુરા નહીં હે. નમસ્કાર, હું છું સિદ્ધાર્થ છાયા અને જય માતાજી લેટ્સ રોક એનો રિવ્યૂ કરવા આપણે બધા જે ભેગા થયા છીએ. તો ટ્રેલર તો આપણે બધાએ જોયું જ છે. ટ્રેલરમાં આપણને ખ્યાલ છે એ પ્રમાણે ગુજરાત સરકાર એક યોજના બહાર પાડે છે કે 80 વર્ષથી ઉપરના જેટલા પણ વૃદ્ધો હોય એ બધાને દર મહિને 1 લાખ રૂપિયાનું પેન્શન મળશે. એટલે ગુજરાતભરના વૃદ્ધાશ્રમો ખાલી થવા લાગ્યા. આ ઉપરાંત આ જે માતાજી અથવા તો જે દાદી છે એ દાદીના બે દીકરા છે, કમલ અને ગુલાબ. એ તમે જોજો, એમાં બધાના નામ ખાસ નોટ કરજો, તમને ખ્યાલ આવશે કે આવા નામ કેમ છે. એનીવેઝ, તો કમલ અને ગુલાબ માંથી પહેલાં કમલ અને એમનો દીકરો ચમન એ બંને વૃદ્ધાશ્રમ જઈ અને માતાજીને ઘરે લઈ આવે છે. અને પછી જ્યારે ગુલાબને ખબર પડે છે કે શું થાય છે, એટલે એમને કેમ લઈ આવ્યા છે એમના મોટા ભાઈ, ત્યારે એ પણ ક્લેમ કરે છે કે ભાઈ માતાજીને મારે મારે ઘરે જોઈએ, કારણ કે 1 લાખ રૂપિયા તો મારે પણ જોઈએ છે. પિતાજીની મોટી સ્ટેશનરીની દુકાન હતી, પણ પિતાજીને ગયા પછી બંને ભાઈઓએ ભાગલા પાડી દીધા સ્ટેશનરીના, અને કોઈની દુકાન ચાલતી નથી. એટલે દરેકને પૈસાની જરૂર છે. કમલનો તો પ્રોબ્લેમ એવો છે કે એનો દીકરો છે બહુ મોટો, સરકારી પરીક્ષાઓ આપી છે પણ હજી સુધી નોકરી મળી નથી, અને નોકરી મળતી નથી એટલે બહાર જઈને સૂત્રોચ્ચાર કરીને પોતાનું કામ પૂરું પાડે છે.
પણ કમાણી છે નહીં એટલે બધો ભાર કમલભાઈ ઉપર છે. આ બધામાં 1 લાખ રૂપિયા જો મહિને એમને મળી જાય, એ પણ માતાજીની થોડી ઘણી સેવા કરીને, તો કોને વાંધો હોય? તો સામે ગુલાબની પણ દુકાન તો ચાલતી જ નથી, લાખ રૂપિયાની જરૂર એને પણ છે, તો એ કેમ ના લઈ જાય? આમ માતાજીને કોઈ રાખ્યા નહીં, બધાએ મોકલી દીધા વૃદ્ધાશ્રમમાં. તો આ સ્ટોરી છે. પણ આ સ્ટોરીનો આપણે રિવ્યૂ કરીએ અથવા તો આ ફિલ્મનો આપણે રિવ્યૂ કરીએ એ પહેલાં એક વિનંતી છે. જો તમે અહીંયા પહેલી વાર આવ્યા છો તો આ ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે અહીંયા આપણને જુદા જુદા વિષયો ઉપર અને ખાસ કરીને મનોરંજન ઉપર વિડીયોઝ મળતા રહેશે. અને જો તમે વારંવાર આવો છો અને કોઈ પણ કારણોસર આ ચેનલને તમે સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરો, કારણ કે તમને ખબર છે કે અહીંયા આટલું બધું આવે છે, તો ભાઈ સબસ્ક્રાઈબ કરો ને યાર. આપણું કુટુંબ આપણે આગળ વધારીએ સબસ્ક્રાઈબર્સનું. પ્લસ જો આ રિવ્યૂ તમને ગમે, મને ખાતરી છે કે ગમશે જ, તો તમે આ વિડીયોને લાઈક કરજો અને નીચે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ રિવ્યૂ કેવો લાગ્યો તો કહેજો, પણ આમાં શું ઇમ્પ્રુવમેન્ટ થઈ શકે એ પણ મને કહેજો. આપણે જરૂર એના પર ચર્ચા કરીશું. તો ચાલો આપણે રિવ્યૂને આગળ વધારીએ. મેં થોડાક મુદ્દાઓ નોંધી રાખ્યા છે. આને કહેવાય ને, મેં જે તમે આમાં જોયું હશે કે કંટ્રોલ છે બધું, અથવા તો બધું કંટ્રોલમાં છે એવું તમે થંબનેલમાં જોયું હશે. તો કોમેડી છે, હળવાશ છે, પણ ઓવર the top comedy નથી. તમને આમ ખટખડ ખડ અમુક સીન છે, પણ એ સિવાય તમને સ્મિત આવશે, પણ ખડખડાટ હસ્યા અથવા તો ખુરશી પરથી પડી ગયા એવી કોમેડી નથી. એ પણ ત્યારે જ્યારે ટીકુભાઈ, શેખરભાઈ અને મલ્હાર આ બધા ઓવર the top કોમેડીના બાદશાહ છે. ઉદાહરણ આપું તો ટીકુભાઈને એક બે સીનમાં ઈ એવું થઈ જાય છે, પણ એ પણ કંટ્રોલમાં છે. શેખરભાઈને અમુક રીતના રડતા રડતા કોમેડી કરવાનો બહુ જ સરસ મહાવરો છે, એ પણ એવું કરે છે, પણ એ પેલું આમ બહાર જઈને, આમ કંટ્રોલની બહાર જઈને નહીં. મલ્હારની કોમેડી આમાં બધાને ગમશે. જે બધા એમને એમ ફરિયાદ કરે છે ને કે ભાઈ એક એ પ્રકારની કોમેડી કરે છે, પણ એ જેની સ્ટાઇલ છે એને પકડી રાખી છે, પણ અગેન એક દાયરામાં રહીને. તો ઓવર the top comedy નથી, કોમેડી છે પણ એની સાથે સાથે ઇમોશન્સની ભરમાર છે. હું એમ કહીશ તો કદાચ ખોટું નહીં હોય કે આ ફિલ્મ કોમેડી કરતાં ઇમોશનલ વધુ છે. જો આપણે એ ફિલ્મના વિષયને પકડી લઈશું તો આપણને ઇમોશનલ થવામાં કોઈ તાકાત રોકી શકે એવું નથી.
તમારી એટલે હું એક બે ઉદાહરણ આપું કે આજ યોજના જાહેર થઈ અને તમે પોતાની માને લેવા, લાભ લેવા જ જાઓ છો, ખબર પડે કે 10-15 દિવસ પહેલાં તમારી માતા મરી ગઈ. તમને એ પણ નથી ખબર પડી. આ તો લાભ વિના લાલો લોટે નહીં એટલે તમે ગયા. આટલી હદ સુધીની વાત. બીજું, બધા 80 વર્ષના વૃદ્ધોને પેન્શન મળે છે. એક સીન એવો છે જેમાં કોઈક વ્યક્તિ પેન્શન લીધા પહેલાં એક્સપાયર થઈ જાય છે, તો જેને પેન્શન નથી મળવાનું કોઈ કારણસર એને મજા આવે છે. આ એ વાત છે. કોઈ કોઈને પ્રેમ કરે છે તો એને મેળવીને આપણે કેવું એ રીતમાંથી લાભ મેળવીએ, કોઈને પણ બાપ બનાવી દઈએ, આવી વાત પણ આમાં છે. તો સામે પક્ષે એક એવો વ્યક્તિ છે જે પોતાની મા સાથે રહી નથી શકતો, ક્યાંક દૂર છે, તમે મૂવી જોશો એટલે ખબર પડશે. એ માનું એટલો બધો ખ્યાલ રાખે છે કે પોતાની બધી મૂડી આશ્રમને આપી જાય છે. આ વાત છે. મેં તમને મલ્હારની વાત કરી તો મલ્હારના આમાં જબરદસ્ત ઇમોશન છે. આપણે ઓમ મંગલમ સિંગલમ જોયું તો એમાં જે છેલ્લો સીન છે જ્યાં આરોહી ને પગ ઉપર માથું મૂકીને મલ્હાર જે રોવે છે, એ કાઇન્ડ ઓફ એવો એક સીન આમાં છે. એટલું બધું અગેન હું કહું છું, આમાં પણ ઓવર the top emotions નથી. એમાં તો મલ્હાર રીતસર મોકળા મને રડ્યા હતા, અહીંયા એવું નથી, પણ તેમ છતાં એ રડે છે. એ સીનમાં જે એ દાદી સાથે એનો સીન છે એમાં મલ્હાર છવાઈ જાય છે. આ ઉપરાંત ઘણા બધા સીન છે જેમાં એમણે બહુ જબરદસ્ત ઇમોશન્સ દેખાડ્યા છે. ટીકુભાઈ ખૂબ સરસ. મેં કીધું એ પ્રમાણે અહીંયા પણ એમણે કંટ્રોલમાં કર્યો છે, હાવભાવથી વધુ એક્ટિંગ કરી છે. કારણ કે ટીકુભાઈ જ્યારે એમને જ્યારે ઓવર the top comedy આપવામાં આવે, જેમ કે અંદાઝ અપના અપનામાં છે, જે પેલો પોલીસ સ્ટેશનનો સીન છે, તો આપણે બધાને ખ્યાલ છે કે એ રીતના કેવી રીતના બોલતા હોય છે. પણ અહીંયા એમણે હળવાશથી, ધીરેકથી, કંટ્રોલમાં રહીને પોતાની કોમેડી કરી છે અને હાવભાવથી વધુ કરી છે. ખાસ કરીને એક સીન છે જેમાં વંદના વૈદને અને એ કંઈક સમજાવે છે આમ આમ કરીને, એમાં ટીકુભાઈ મજા કરાવે છે. મલ્હારની વાત આપણે કરી કે કોમેડીમાં પણ કંટ્રોલમાં છે, ઇમોશન્સમાં પણ કંટ્રોલમાં છે, પણ ઇમોશનમાં એ મેદાન મારી જાય છે. જે જે લોકોની ફરિયાદ છે કે મલ્હાર એક પ્રકારની એક્ટિંગ કરે છે, આ મૂવી જોઈને એમની ફરિયાદ દૂર થઈ જશે. વંદના પાઠક અને શિલ્પાબેનનું કામ, શિલ્પા ઠાકરનું કામ સહાયકનું છે, ઠીક ઠીક છે. વંદના પાઠકનું કામ જે આપણે ઓલ the best પંડ્યામાં જોયું હતું એટલું લાંબુ પણ નથી, પણ it is okay. એટલે એમને એ રીતનું કામ મળ્યું છે કે આમાં એમણે બહુ લાંબુ કશું કરવાની જરૂર નથી પડી, એ એમણે કર્યું છે. આર્યન પ્રજાપતિ એ મલ્હારના નાના ભાઈનો રોલ છે. જ્યારે ટ્રેલર જોયું ત્યારે મને એમ લાગ્યું કે કદાચ ગુલાબનો રોલ કરે છે શેખરભાઈ, એમનો સન છે, એમનામાં ભલે ઝઘડા હોય પણ આ બે કઝિન્સ ને સારું બને છે એવું કંઈક હશે, પણ આ તો સગો ભાઈ છે. એમનું કામ સળી કરવાનું છે, કોઈ પણ વસ્તુ હોય ને તેમાં સળી કરવાનું. પ્લસ મલ્હારને અમુક અજાણતા જ આઈડિયા આપી દેવાના કામ પણ આ કરે છે, એમાં એ બહુ સરસ છે. અને આમાં અમુક ડાયલોગ્સ પણ બહુ સારા છે. એ મારે આગળ કહેવાનું રહી ગયું કે નિરેનભાઈના જે ડાયલોગ છે, નિરેન ભટ્ટના, તો એમાં પણ ઘણા બધા ચમકારા છે. એક ડાયલોગ હું કહીશ, કારણ કે એવા તો ઘણા બધા ડાયલોગ છે જેમાં મલ્હાર એમ કહે છે કે ભાઈ દહેજ આવે પછી, એવું કંઈક રેફરન્સ છે. તો આ જે આર્યન પ્રજાપતિ છે એ એમને જવાબ આપે છે કે ભાઈ એમની પાસે દહેજની તો વાત જ ન કરતો, સળગાવી દેશે, દહેજ સળગાવી દેશે, સમજી ગયા ને? એટલે આવા ચમકારા ઘણા છે. શેખરભાઈ, જ્યારે આપણે બિલ્ડર બોયઝનો રિવ્યૂ કર્યો હતો ને ત્યારે આપણે કીધું હતું કે શેખરભાઈની વિલનગીરી જોવાની બહુ મજા આવશે જો એમનો એ રીતના ગુજરાતી ફિલ્મોમાં વધુ ને વધુ યુઝ થશે તો. અહીંયા ટીકુભાઈ પણ અમુક દ્રષ્ટિએ નેગેટિવ છે, શેખરભાઈ પણ નેગેટિવ છે, પણ શેખરભાઈની જે નેગેટિવિટી જે મેં ત્યાં બિલ્ડર બોયઝમાં વાત કરી હતી ને, એવું અહીંયા ઉભરી આવે છે. એટલે જે એમના મેં કહેવાય ને કે શઠતા છે કે કનિંગનેસ છે એ આમાં દેખાય છે અને બહુ જ સરસ કામ છે એમનું. વ્યોમા નાંદી નાનકડો રોલ છે, મારા ખ્યાલથી એક લવ ટ્રેક દેખાડવો પડે એટલે દેખાડ્યો છે. જો એ ન હોત તો પણ વધુ કોઈ ફરક પડ્યો ન હોત સ્ટોરીની દ્રષ્ટિએ, પણ ઠીક છે, મલ્હારને ઇમોશન્સ એમાં પણ દેખાડવાની તક મળી છે વ્યોમા નાંદી જ્યારે સામે હોય છે ત્યારે. પણ ફાઇન, એટલે જેટલો એમને એ ચાન્સ મળ્યો છે, ખાસ કરીને જે રેસ્ટોરન્ટના સીન છે જ્યાં મલ્હારને એ કોઈકની સાથે વાત કરતા હોય છે, તમે જોશો એટલે ખ્યાલ આવશે, તો મલ્હાર વચમાં આવે છે તો એને જવાનું કેવી રીતના કહેવું એ સીનમાં, અથવા તો ભાભીવાળો જે એક સીન છે શરૂઆતમાં, એમાં એમની જે ગૂંચવણ છે એ સરસ રીતના વ્યોમા નાંદી દેખાડે છે. હવે આ વાત કરીએ મેઇન જે દાદી છે માતાજી નીલા મુલ્હેરકર, મુલ્હેરકર, સોરી મુલ્હેરકર, નીલા મુલ્હેરકર છે.
ક્યુટ દાદી, ગમે એવા દાદી, અને કહેવાય ને કે જેણે સહન કર્યું છે અને હવે બીજાને સહન કરાવડાવવાનું છે, એવો એમનું પાત્ર છે અને એ એમાં જામે છે. એ તો જ્યારે આપણે ટ્રેલર જોયું ત્યારે જ લાગ્યું હતું કે આ દાદીના પ્રેમમાં તો બધા પડી જ જવાના છે અને પડી જવાય એવું જ છે. જ્યાં જ્યાં એક રીતના ઇમોશન્સ દેખાડવામાં આવે ત્યાં એ દેખાડે છે. પણ જ્યાં મને ખૂબ આશ્ચર્ય થયું એ ઉત્કર્ષ મઝુમદારને જોઈને થયું. ઉત્કર્ષભાઈને આપણે કેટલી બધી મૂવીઝમાં જોયા છે. જો તમને યાદ હોય તો વેન્ટિલેટરમાં જે જેકી શ્રોફના પપ્પા બન્યા હતા, ટ્રેલરમાં મેં જોયું, એમનો અવાજ સાંભળ્યો, બધા આમને કંઈક જોયા છે, આ ઓળખાતા નથી. પણ પછી મારા મિત્ર બાજુમાં બેઠા હતા ત્યારે મને કે આ ઉત્કર્ષભાઈ છે. મેં ના હોય. પછી મારે અત્યારે મેં ખોલ્યું છે પ્રમાણે આઈએમડીબી મેં ખોલ્યું ને એમાં ખરેખર એમનું નામ હતું. તો એ એમનો રોલ સરસ છે, અમુક પ્રકારની મૂછ છે, એ બોલે ત્યારે ઓળખાઈ જાય, પણ એમના વીગ સાથે અને મૂછ સાથે ઓળખાય નહીં. એ પણ ખૂબ સરસ કામ કરી જાય છે અહીંયા. તો ઓલ ઇન ઓલ હું કહું તો જય માતાજી લેટ્સ રોક એ સમજવા જેવી ફિલ્મ છે. હસતા હસતા તમને ઘણું સમજાવી જાય છે. એવું હશે તો આપણે નેક્સ્ટ વીકમાં 2-3 દિવસ જાય પછી એક એવો વિડીયો કરીશું જેમાં આની પાછળ શું સંદેશ રહેલો છે એના વિશે આપણે ચર્ચા કરીશું. મને યાદ છે આપણે મીઠડા મહેમાનનો પણ એવો વિડીયો બનાવવાનો બાકી છે, એ પણ કરીશું. તો આવું કંઈક આપણને જાણવા મળે, ક્યાંક એમાંથી સમજવા મળે તો આપણે શું કરવા શેર ન કરીએ. તો film over the top comedy નથી, કોમેડી ખળખળ ખળખળ વહે છે, પણ તમને પેટ દુખાડે એવી કોમેડી નથી. હા, ફિલ્મ ધીમી ચાલે છે, દ્રશ્યો ફાસ્ટ છે, પણ વાર્તા ધીમે ધીમે ચાલે છે, એટલે એનું પણ ધ્યાન રાખવાનું છે. ફક્ત 2 કલાકમાં 2 મિનિટ ઓછી છે એવી આ મૂવી છે, એટલે ટૂંકી છે પણ જરૂર છે એ જ વાત કરે છે. તો આટલું બધું જોઈને બધા જ કલાકારોની સરસ એક્ટિંગ, બધાની મહેનત મને ગમ્યું, જે એની પાછળ સંદેશ છે, ડાયરેક્શન સરસ છે અને જ્યાં જેટલી જરૂર છે એટલી જ વાત કરવામાં આવી છે. તો હું મારા તરફથી જય માતાજી લેટ્સ રોકને 3 સ્ટાર્સ આપીશ. તમે જ્યારે આ ફિલ્મ જોવા જાઓ ત્યારે તમને કેવી લાગી એ મેં જેમ વચ્ચે કીધું એ પ્રમાણે મને જરૂર કહેજો કમેન્ટ્સમાં. અને બસ આપણે નવા નવા વિડીયો સાથે મળતા રહીશું. ફરીથી મળીએ ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાના આજ્ઞા આપો. તમને બધાને મારા તરફથી આવજો.